ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના ખત્તાલ ગામના શ્રદ્ધાળુઓ ગઈકાલે અંબાજી માતાના દર્શને આવ્યા હતા. જેઓ આજે દર્શન કરી પરત ફરી રહ્યા હતા ત્યારે દાંતાના ત્રિશુલિયા ઘાટ નજીક અકસ્માત નડ્યો હતો. જોકે અકસ્માતની માહિતી મળતા અંબાજી પોલીસ સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાલનપુર, અંબાજી અને દાંતાત્રેય તાલુકાની તમામ એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ દાંતા સિવિલ હોસ્પિટલ, ત્યારબાદ 52 જેટલા ઈજાગ્રસ્તોને દાંતા સિવિલ બાદ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ઈજાગ્રસ્તોને ખસેડવામાં આવતા પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા પોલીસ વડા અક્ષયરાય મકવાણા સહિતના અધિકારીઓ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા અને દર્દીઓની સાર સંભાળ લીધી હતી, તેમજ તેમની ચાલી રહેલી સારવારનું પણ નિરીક્ષણ કર્યું હતું. પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચેલા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. તેમણે કહ્યું કે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં હાલમાં તમામ દર્દીઓની સારવાર અસર રીતે ચાલી રહી છે. જોકે આ અકસ્માત કઈ રીતે સર્જાયો તે બાબત અંગે તપાસ કરવામાં આવશે અને જે કોઈ જવાબદાર હશે તેમના સામે યોગ્ય કાર્યવાહી કરાશે તે વાત કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ કરી છે.
વળતા જે બસે આજે સવારે વહેલી સવારે પલટી મારીને ઘણા બધા બસના અને જે પેશન્ટો અહીં પાલનપુર સિવિલની અંદર ટ્રાન્સફર છે, આની તરત ને તરત આટલા બધા દર્દીઓને એકી સાથે યોગ્ય સારવાર મળી જાય એના માટે આજે સિવિલની અંદર અત્યારે હું આવ્યો હતો. બધા અત્યારે ખૂબ વ્યવસ્થિત રીતે એક પછી એક બધાની સારવાર ચાલી રહી છે. માતાજીને પ્રાર્થના કે આ વિસ્તારની અંદર આવા અકસ્માતો ઓછામાં ઓછા બને.
આજે સવારના રોજ અંબાજીથી નડિયાદના કઠલાલ અને આસપાસના ગામના લોકો દર્શન કરી અને પરત ફરી રહ્યા હતા, ત્યારે ત્રિશુળિયા ઘાટ પાસે બસની પલટી ખાવાના સમાચાર મળ્યા હતા. તાત્કાલિક એમ્બ્યુલન્સ અને વ્યવસ્થા કરી સીએચસી દાંતા ખાતે તમામને રિફર કરવામાં આવ્યા હતા. બસમાં 60 કરતાં પણ વધારે મુસાફરો હતા. ત્યારબાદ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે 52 જેટલા લોકોને રિફર કરવામાં આવ્યા હતા. હાલમાં જે 52 ઇજાગ્રસ્તોમાંથી 2 આઈસીયુમાં છે, બાકીના તમામ સ્ટેબલ છે અને તમામની સારવાર માટે હોસ્પિટલનું તંત્ર ખડે પગે છે. અકસ્માતમાં 2 પુરુષ અને એક 2થી 3 વર્ષનું બાળક એમ કુલ 3 લોકોના દુઃખદ મૃત્યુ થયા છે.
સાહેબ, આશરે 56 જેટલા મુસાફરો હતા કે જે બસની અંદર હતા અને વહેલી સવારે કે જે ત્રિશુલિયા ઘાટવાળો જે રસ્તો છે તે ખૂબ જ ઢળાવવાળો છે અને એનો જે રોડ છે, રસ્તો બી વાંકા ચૂકો હોય, વહેલી સવારમાં ઘટના બનેલી છે. ઘટનાની જાણ થતાં તમામ પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટીતંત્ર ત્યાં પહોંચી ગયું હતું અને ત્યારબાદ તમામ જે યાત્રિકો હતા એ તમામને વહેલામાં વહેલી તકે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. હાલમાં 3 જેટલા ડેથ થયા છે, બાકીના તમામ લોકો છે એ સુરક્ષિત છે અને હાલમાં તે તમામે તમામને પ્રોપર રીતે સારવાર મળી રહી છે. આ સિવાય પોલીસે જે છે એ જે ઘટના બની છે એમાં જે બસીસ છે તેને લઈ અને એક મિકેનિકલ સેફ્ટીની ટીમ ત્યાં મોકલી દીધી છે. અમારી એફએસએલ ટીમ પણ ત્યાં છે, જેથી કરીને એક્સિડન્ટ શેના કારણે થયો છે, શું એની ક્લચ કે બ્રેકમાં કોઈ પ્રોબ્લેમ હતો કે બીજા કોઈ કારણથી એક્સિડન્ટ થયો છે, તે બાબતની પણ ઊંડાણપૂર્વકની હાલમાં તપાસ એ ચાલુ છે.
આ ઘટનામાં કયા પ્રકારનો ગુનો દાખલ થશે અને કારણ શું છે ઘટના?
હાલમાં જે છે એનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન હાલમાં ચાલુ છે કે કેવી રીતના આ ઘટના બની છે, કારણ કે જે જગ્યા બની છે તેમને સ્કીટ માર્ક મળી છે, જેથી કરીને એફએસએલની ટીમને ત્યાં રવાના કરેલી છે. એક વખત પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય ત્યારબાદ જ અમે આપને એ વસ્તુ કહી શકીએ છીએ.
કહેવું છે કે ડ્રાઈવર રીલ બનાવતો હતો.
હા, અમને એક મુસાફર દ્વારા એ જાણ થઈ છે કે ડ્રાઈવર છે એ રીલ બનાવતા હતા, પણ હાલમાં જે બીજા મુસાફરો છે તે સ્ટેબલ થાય અને તમામના એક વખત નિવેદન થઈ જાય ત્યારબાદ છે એ ઘટના પર વધારે આપણે ફોકસ કરી શકીએ ખરેખર ઘટના શું બની.
સાહેબ, બસ ચાલકની સ્થિતિ શું છે? બસ ચાલકની સ્થિતિ?
જે બસ ચાલક હતા એની ડેથ થયેલી છે એવું હાલમાં ધ્યાનમાં આવેલું છે, પરંતુ અમારા રિપોર્ટ પ્રમાણે ત્યાં બે ડ્રાઈવર હતા કે જેમાં એક ડ્રાઈવરની ડેથ થયેલી છે અને બીજા ડ્રાઈવર જે છે એ કોઈ જગ્યાએ હજી સારવાર હેઠળ છે. એક વખત તેમનું બી સ્ટેટમેન્ટ થઈ જાય પછી અમે આપણે ચોક્કસ કહી શકીશું કે બંને ડ્રાઈવરમાંથી કયા ડ્રાઈવરની ડેથ થયેલી છે અને કોણ છે એની ઇજાગ્રસ્ત છે, એની હાલમાં કયા પ્રકારની.
આજે વહેલી સવારે અંબાજીથી દાંતા રોડ ઉપર ત્રિશુળિયા ઘાટા પાસે બસ અકસ્માત થયો છે. એની અંદર બે વ્યક્તિઓનું ત્યાં મોત થયેલું છે અને એકને અહીંયા જ્યારે લાવતા હતા ત્યારે રસ્તામાં એક નાનું બાળક, 2-3 વર્ષનું બાળક છે, એનું પણ મોત થયું છે અકસ્માતમાં. અહીંયા અત્યાર સુધીમાં 52 પેશન્ટ દર્દીઓ જે ઈજા પામનાર છે એ અહીંયા સારવાર માટે લાવ્યા છે. આ બનાવની જાણ જેવી થઈ અને વિધાનસભાના આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબનો પણ ફોન આવી ગયો હતો, એમને જાણ થયેલી હતી અને એમની સૂચના મુજબ અહીંયા તમામ મેડિકલ સ્ટાફ, જે ડૉક્ટર, પેરામેડિકલ સ્ટાફ, નર્સિંગ, આ બધાને અહીંયા હાજર રાખ્યા હતા અને અત્યાર સુધીમાં 52 દર્દીઓ અહીંયા આવ્યા છે અને એમની સારવાર ચાલુ છે. બે આઈસીયુમાં છે અને હોસ્પિટલનો સ્ટાફ અત્યારે ખડે પગે હાજર.
ખરેખર આજની આ ઘટના ખૂબ જ દુઃખદ ઘટના છે. મારા વિસ્તારમાંથી અંબાજી દર્શનાર્થે આવેલા યાત્રીઓને જે અકસ્માત નડે છે તે ખૂબ દુઃખદ ઘટના છે અને એમાં 4 લોકોના મૃત્યુ થયા છે. તેમના પરિવારજનને ભગવાન માતાજી દુઃખ આવી પડેલું દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે જે પેશન્ટો ઘાયલ થયા છે એ બધા જ વહેલામાં વહેલી તકે સાજા થાય તેવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને ખાસ કરીને પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ અને એની મેડિકલ ટીમનો હું હૃદયથી આભાર માનું છું કે તાત્કાલિક એમને સારવાર મળી ગઈ તમામ 52 52 જણને, અને આજે ખૂબ સારી રીતે મેડિકલ ટ્રીટમેન્ટ પણ મળી છે અને તમામ પેશન્ટોને હું રૂબરૂ પણ મળ્યો છું.